જીવન એના પ્રવાહમાં જીવાતું જતું હોય છે અને ઘણા લોકો આ જીવન પ્રવાહમાં તણાતા જતા હોય છે. કેટલાક વ્યક્તિત્વો એવા હોય છે કે જે પ્રવાહ બદલે છે અને જીવનને પોતાની શરતે આગળ ધપાવે છે. મુઠ્ઠી ઊંચેરા માનવી શ્રેણીમાં આપણે એવા વ્યક્તિત્વોને મળી રહ્યા છીએ કે જેમણે જીવનના પ્રવાહને બદલ્યો છે. જીવન સાથે તે તણાણા નથી, પરંતુ કશુંક હટકે કરવાની એક ખેવનાથી તેઓ જીવી ગયા છે. આવા વિશેષ વ્યક્તિત્વોને મળવાનો આ ઉપક્રમ છે જે ગુજરાત વિદ્યાપીઠની ધરતી પર આપણે હાથ ધરી રહ્યા છીએ. મને બહુ આનંદ છે કે આજે વિદ્યાપીઠના સ્ટુડિયોમાં સુરેન્દ્રનગરથી એક એવું દંપતી પધાર્યું છે કે જેમણે સેવા, શિક્ષણ અને સમાજ એમના માટે પોતાનું જીવન સમર્પિત કર્યું છે. કોઈ ભારથી નહીં, સહજતાથી કર્યું છે. કરવું પડે એટલે નથી કર્યું, થઈ ગયું છે અને તેમણે કર્યું છે. આનંદ એ વાતનો છે કે સુરેન્દ્રનગરથી આપણી વચ્ચે પધારનાર આ દંપતી નાગજીભાઈ અને શાંતાતાઈ, લોકો એને ભાઈ અને તાઈના નામથી ઓળખે છે અને સમગ્ર પંથક અને ગુજરાત ધીમે ધીમે કરતા આ પ્રવૃત્તિ સાથે આત્મસાત થયો છે. હું નાગજીભાઈ અને શાંતાતાઈનું હાર્દિક સ્વાગત કરું છું. ભાઈ, અમને ખૂબ આનંદ છે તાઈ કે આપ પરિશ્રમ લઈને આ સ્ટુડિયોમાં પધાર્યા છો અને વિદ્યાપીઠ માટે એ આનંદનો વિષય છે કે વિદ્યાપીઠની વિચારસરણીમાં જીવેલું એક દંપતી આજે અહીંયા મોજૂદ છે. મેં હમણાં જેમ કહ્યું તેમ નાગજીભાઈ, આ નિરાંત જીવની ગોષ્ઠી છે અને અમારે એ જાણવું છે કે આપનો જીવન પ્રવાહ કેવી રીતે ચાલ્યો અને એ પ્રવાહને આપે આપની રીતે કેમ બદલ્યો. આપણે બહુ નિરાંતથી વાત કરવાના છીએ, પણ શરૂઆત મને એમ છે કે હું તાઈ માફ કરો પણ હું નાગજીભાઈથી શરૂ કરું
તારે આનંદ
અને નાગજીભાઈને વિનંતી કરું કે આપનો જન્મ, ઉછેર, એના પરિબળો, એના વિશે મને વાત માંડો નિરાંત જીવે.
સૌ પ્રથમ તો હું વિદ્યાપીઠનો પણ આભાર માનું અને તમારો પણ માનું, અને તમને તમારી નમ્રતા માટે હું સલામ ભરું છું.
હમ
મને ગમે આ વાત એટલા માટે ગમે કે મારા પોતાના પથની વાત સમગ્ર ગુજરાત જાણે તો એ ગૌરવ દિવસ મારા માટે છે અને તમે એ દિવસ પણ લાવી દીધો એ માટે Bhadrayubhai ખરેખર હું હૃદયપૂર્વક તમારો આભારી છું.
હમ
મારો જન્મ ઉત્તર ગુજરાતમાં માણેકપુર ગામમાં રબારી કોમમાં થયેલો. મારું કુટુંબ પશુધનમાં સુખી, ગાય, ઘેટા, બકરા, ગાયો, ભેંસો, રોજ બે ગોળી છાશ થાય, અઠવાડિયે આખી ઘીની છોરમછોલ વચ્ચે અમારું જીવન. ગાયકવાડી રાજ હતું એટલે ફરજિયાત શિક્ષણ હતું, પણ અમે જત નામ લખવા પૂરતું હોય એમ કરતાં કરતાં પણ મારા બાપુજીના એક મામા એ વગડે ઘેટા ચારતા હતા અને ચારતા ચારતા બધા શરીરના કપડાં એમને ફેંકી દીધા અને ખભે રહેલો એક ધાબળો વીંટી અને નીકળી ગયેલા.
હમ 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 ઓહો.
ઘણા વર્ષો સુધી એ બહાર રહ્યા. વર્ષો પછી જ્યારે આવ્યા તારું શરીર ખૂબ અલમસ્ત, ગોરા, રૂપાળા, ઊંચા, ખૂબ સરસ, અને એક ધાબળો જ ખાલી કંતાન વીંટતા હતા, બીજું કંઈ વીંટતા નહોતા, શરીર પર કંતાન રાખતા હતા. એ અમારા ઘરે આવેલા, મારા બાપુજીના એ સગા મામા થાય એટલા માટે, અને મારા બાપુજીને એક જ મામા એટલે બહુ વાલા, એમને ભાણા વાલા, આખો રબારી નહીં ભેગો થાય, સો પગે લાગવા મંડી પડે, બધા અચા અચા કરે, એ બધું હું જોયું જ રહ્યું એમની સાથે.
હમ હમ
એમના બેઠકના ખાટલાની આજુબાજુ મોટો ધૂણો ઢકાવેલો, તપ્યા કરે અને બધા રબારી આવે પગે લાગે એટલે એક જ વાત કરે કે છોકરાઓને ભણાવો, છોકરાઓને ભણાવો, તમે છોકરાઓને ભણાવો તો સારા માણસો થશે.
ઓહો.
હું આ કાને મને પડ્યા કરે પણ ખબર ન પડે કે શું છે, બીજું કોઈ વાત કોઈ જોડે કરે જ નહીં, બહુ તો છોકરાઓ જોડે વાત કરે બસ.
હમ હમ
એ જેટલો સમય રહે એટલો સમય અમારા ઘરમાં એક સરસ વાતાવરણ ઊભું થયું અને કદાચ એટલે જ મારા બાપુજી મને સાત ધોરણ સુધી ભણાવવા માટે મહેનત કરી હશે. પણ અવારનવાર ઘરમાં આ ભણીને શું કરવું, આનાથી શું દળદર ફીડશે એની ચર્ચા એવી જ ઘરમાં મારા બા બાપુજી કોર માલમાં જવાનું તાર કરે કે હું રડી જઉં તો પણ મને નમતું એમાં ના આપે કે ના આજે માલમાં જવાનું જવાનું છે, બધું રડે કે ન રડે તોય પણ.
હમ
સાત ધોરણ થયા હશો એવામાં અમારે ત્યાં પૂરું થયું. અમારે ત્યાં રબેલ બેસે,
હમ
રમેલમાં એવું હોય છે કે એમાં ભૂવો નક્કી કરવાનો હોય છે. એટલે મારા બાપુજી વિસ્તારના બહુ મોટા ગોગાના ભૂવા, મારા ઘરે બહુ મોટું ગોગાનું મંદિર પણ છે આંગણામાં મોટું.
અચ્છા.
આજુબાજુ લોકો ખૂબ મારા બાપુજી પગે લાગવા આવે, એની પાસે બાધાઓ લેવા આવે, અને લોકો શ્રદ્ધાથી બધું વસ્તુ કરે ને માનતા છે બધું. એટલે નક્કી કર્યું કે મારા પછી વારસદાર કોણ, એટલે નક્કી જે તારીખ થઈ તે તારે બધા ભેગા થયા, રાત્રે રમેલ કરી. રમેલા બધા ભૂવા પણ મોટા મોટા, એમાં ઊંચી કક્ષાના ભૂવા બધા પણ આવે એમાં તાલી આ બધા દીક્ષા આપવા માટે એ આવ્યા. બધા વારા પરથી ધોડાવા માંડ્યા. અમારા કુટુંબના જે મેં વીસ પચીસ છોકરાઓ હતા બધા, જે બે એને તરત માતા આવે, જે બે એને તરત માતા આવે, તરત ધોડા મંડી પડે.
હમ હમ.
મારો વારો આવ્યો એટલે મને પછી બેસાડ્યો વચ્ચે વચ્ચે, અને ડાકલા ખૂબ વાગે, ધડમ માથાના દુખાવો થાય, ડાકલા રેડીઓ થાય, ધમાલ ધમાલ દીકરાનો પડકારા વચ્ચે, પણ મને માતા ના આવે.
ઓહો.
ના આવે એટલે બધા મૂંઝાયા મારા કુટુંબમાં. બેઠા બેઠા મારા બા બેઠા બેઠા રોયા કરે, બોલ્યા કરે કે હે માં, હે દેવ, તમે આવો તો ખરા, દીકરો તો છોરું કચરું થાય, માવતર કચરું, પણ મારી બાનું રોતું જોવું પણ બહુ દુઃખ થાય. મારા કાકી રોવે, મારા ભાઈઓ કગરે મારા દેવને, પણ મને પંડમાં દેવા જ ના આવે. અડધો પોણો કલાક થયું, બધા થાક્યા, ડાકલિયા થાક્યા, રેડી કરવાવાળા થાક્યા, પેલો ભૂવો ધૂળવાવાળો મને બેસાડ્યો તો મારી જગ્યાએ મને દીક્ષા આપવા એ થાક્યો. એટલે થોડી વાર બધો વિશ્રામ પડ્યો એકદમ ગૌરવભાઈ.
હમ
વળી પાછું પાંચ દસ મિનિટ પછી ચા ને ચા તાહણા વચ્ચે હાલે ને પાણી બધા હાલે, બીડીઓ ચલો બધું હાલે ને. મારા બા મારી પાસે આવીને એટલું બોલ્યા, તને કઈ આ થાય છે, દેવ બેવ આવે છે? ના બા, મને દેવ બેવ નહીં, પણ મને તરસ લાગી, મરી જઈશ, મને પાણી આપો ને. મને બા એક લોટો ભરીને આપી, મેં પાણી પીધું અને ત્યારે મને લાગ્યું હું કંઈ જીવતો છું.
હમ
બીજી વાર બેસાડે એટલે મારી બાએ કકડતી રોડતી આમ ત્રાસ થાય એવી રોતી આંખે કીધું કે હે મા, હે જગદંબા, હે દેવી, એ ગોગા બાપા આવો ને, શું કામ નથી આવતો? છોરાનો વાંક હોય કહો મને, પણ મારો છોરું શું કામ આમ કરો છો? મારા બા જે કગરતા હતા એ હું સહન કરી શકતો નહોતો, પણ છતાંય ફરીથી પાછા ડાકલા વાગ્યા, ફરીથી બધા દેખારા પડકારા થયા, પણ આ રામના પંડમાં દેવ લાયા ના આયા. પરિસ્થિતિ એવી થઈ કે જે પ્રિન્સિપાલ ભુવો સૌથી મોટા હતા એમણે કીધું બધા ઊભા થઈ જાઓ, જાઓ હું બેહું છું.
હમ.
અને પોતે વચ્ચે બેઠા. બેસીને એમણે કીધું કે હે મહારાજ, મારા બાપુજીને કે હે મહારાજ, લે આ વેણ, લે આ વધાવો. દાણા બધા આપવા માંડ્યા. બધા દાણા એ કે પ્રમાણે થાય, દાણા પડે. હવે જો આજ જોગડીઓ હું રમવાવી છું, આજ હું ચોસઠ જોગડીઓ રમું છું, આજ હું ફલાણા દેવા આવ્યો છું, એમ કહીને પાછા ધોળે પાછા ચાલે. એટલે મારા બાપુજી પ્રશ્ન પૂછ્યો કે બધાના આના દીકરાને કેમ નથી આવતા? એટલે કહું છું કે ફરીથી પાછી થોડી કે થાપો માર્યો. પછી કંઈક બકરું બોલાવો પાછું, એટલે નાનું લવારું બોલાવ્યું વચ્ચે.
અચ્છા.
લવારું એમ કે જવાબ આપશે તો જાઓ. પછી લવારું આવ્યું, લવારા લાયા ને લવારું ઊભું રહ્યું. બાપડું લવારું તો હું બચ્ચું બકરું તો સમજે કંઈ, બે મિનિટ ઊભું રહ્યું પણ કંઈ એ ધૂણ્યું નહીં.
હમ
ડાકલા બાકલા એને લીંબીઓ કઈ નાખી બાપડાએ.
હમ
પણ ડાકલું ન વાગ્યું, પેલું ધૂળ્યું નહીં, બકરું ભાગી જતું રહ્યું. ફરી પગલા ફરી ઊભું રાખ્યું, પણ કે બકરું જતું રહ્યું. પછી ભૂવો પોતે ફરીથી થાપો આપીને કીધું કે હે મહારાજ, હું ચોહેઠ જોગડિયા તને કહું છું, લે આ વેણ, લે આ વધાવો. બધા વધાવાને વેણ બધા આપ્યા અને કીધું કે તારો દીકરો એટલે પડમાં હું નહીં આવું. કે કેમ? કે ભણે છે એટલે ભણેલો છે એટલે અભડાણો છે. દેવ ભણેલાના પંડમાં અમે ના આવીએ કે અભડાણો છે. એટલે આવતા વખતે હવે રાખો, આ વખતે આવતી નવરાત્રી પર ભેગા થઈશું, ભણશું કરશું કરી થાપો આપી દાણા આપ્યા અને આખી પછી સભા બધી વિખરાઈ ગઈ.
વિખેરાઈ ગઈ.
અને ગયું બીજા વર્ષ ઉપર આખું. હું અભડાણો છું માટે એટલે મારા માટે તો સતત બધી ડાય એટલે ડાય, સ્કૂલમાં ભૂલ થઈ જાય સીધા માલમાં ઉપડો. બીજી દિવસે મારા ભાગમાં નાના વાછરું ગાયોના અને નાના બકરા મારા ભાગમાં ચરવા આવ્યા. હું ચરવા જઉં, બાજુમાં બખોલો નામનું ગામ, ત્યાં એક હોટલ હતી અમારા લવજીભાઈ ચૌધરી, ત્યાં મારા દૂધ પહોંચાડવાનું કામ. પણ કોઈ પણ સરસ માણસનું જોવું એટલે મને એમ થાય કે હું આવો માણસ ક્યારે થઈશ, કે ભણું તો જ થઉં.
હમ હમ
સતત વેદના વચ્ચે જીવ્યા કરતો હતો. એમાં અમારા ગામમાં એક વાણિયાનું કુટુંબ જે મુંબઈ રહેતું હતું, જે જુવાનીઓ આવે એટલે પાણી નાહવા માટે ગામમાં તો કુવા ઊંડા, એટલે વગડે અમારા કૂવો ચાલ ત્યાં આવે, ત્યાં અમે માલ ચારતા એટલે જઈએ ત્યારે એનો ડોલો ભરી ભરી નવરાઈએ, અને ડોલો ભરી ભરી નવરાઈએ એટલે શેઠ રાજી થઈ આનો બે પૈસા પાંચ પૈસા આપી એવું બધું. અને અમારા પર રાજી રાડે એ હવે રાહ જોઈ બેસી ક્યારે નાવા હમણાં આવશે, એટલે માલ અમે એ બાજુ લઈને જઈએ. અને એમ કરતાં કરતાં કે દસ બાર દિવસ એ લોકો રોકાયેલા અને અમે રોજ દવરાઈએ. એમાં એક શેઠ અંદર હતા, જરા સહેજ જુવાન માણસ હતો, એ બહુ રાજી, પણ કે છોકરા તું ભણતો કેમ નથી? એ તો બધું ભણાતું નથી.
હમ
એટલે એને કીધું કે ભણો ભણવું હોય તો મને કહેજે, હું તારી ફીની વ્યવસ્થા કરીશ કે તને પૈસા પહોંચાડીશ કે ભલે, પણ બીજું હું તમને ક્યાં ગોતું? એટલે એમને એક સરનામું લખેલી ચિઠ્ઠી મને આપી કે આ કાગળ તું રાખજે ને આ કાગળ મને સરનામું તું કાગળ લખજે. એ ચિઠ્ઠી લઈને મેં અમારા ઘરની જે ઓસરી હતી, અમારું છાપરું, એ છાપરાના આગલા ભાગમાં મેં ખપાટો વચ્ચે મૂકી રાખી. અમારે એ સેફ હોલ કહેવાય.
બરાબર. હા હા હા.
અમારે ત્યાં ઘરમાં તિજોરી કબાટ એવું કંઈ હોય નહીં, ના માતાજીના ગોખલા ખુલ્લા હોય એટલે દરવાજા ન હોય, ના કશું નેચરલ સર્કલ.
નેચરલ નેચરલ સેફ.
એટલે કોઈ એ લે હો ના કાગળિયા કોઈ કોઈ અડે નહીં, કોનું કાગળિયું છે કોનું છે ના. તમે હોંડાની વીંટી એમાં મૂકી દીધી ભરે લાકડીમાં ધારો કે નાની, તો પણ કોઈ ન અડે. હા એટલું ખરું પાછું. એટલે હતો તો અને હું મારા માલમાં જઉં ચારું, પણ રોજ આ વેદના અનુભવ કોકનું જોવું તારે કે હું ક્યારે આવો થઈશ કે ભણીએ થોડા થોડા આપણને કોણ ભણાવે. આ વાત એક થઈ. એમાં મારા મોટા ભાઈના લગ્ન લેવાના, એટલે લગ્ન વધાવવા આવેલા, લગ્નની ધમાલ જબરજસ્ત લગ્ન લેવાના હતા. અઠવાડિયું સુધી ધમાલ હતી મોટી મોટી. મારું ઘર મોટું, ખાધે પીધે સુખી ઘર, હગાવાલા બધા આવેલા. એટલે મારા ઘરો માણસો માણસો માણસો. હવે અમારા સુવાનો મોટો ભાગે અમારો વાડો, એટલે વાડા બધા અમારા ખાટલા હોય, અમારે કંઈ અંદર અમારા માટે ડાઇનિંગ રૂમ કે બધું ન હોય, એટલે ત્યાં જ અમે સૂતા હતા.
અડધી રાત ગઈ હશે, મને તારી કેટલા વાગ્યા તો યાદ નથી. બોલતો નાગજી નાગજી રબારી ભાગ, આમાં તું આમના મરી જઈશ, ક્યારે તું થઈશ? અને અડધી રાત પર યાદ નથી, પણ તું મારે ભણવું જોઈએ. ઊભો થયો, ઘણી ઓસરીમાં જઈને પેલી ચીઠી કાઢી, આ જુઓ આ શેઠ પાસે, પણ મુંબઈ કેવી રીતે જવાશે? એટલે કે નાગજી હાલ અહીં બેઠો તો મરી જઈશ, એના કરતાં વચ્ચે મરી જઈશ, પણ જા એકવાર, નહીં તો તોય ભણીશ નહીં. અને મને યાદ છે કે દસ પંદર કિલોમીટર દૂર ચાલતો હું અડધી રાતે ચાલેલો, પરોઢિયાનો પહોંચ્યો.
હમ હમ.
અમને ખ્યાલ હતી કે અમારા પાદરથી એક ટ્રેન ગામને દૂરથી આમ જતી હતી, ઉનાવાનું સ્ટેશન આવે, ત્યાં પહોંચ્યો હું. અને ત્યાં પહોંચીને બેઠો, ત્યાં દસેક મિનિટ થઈ હશે તો ટ્રેન આવી. ટ્રેનમાં હું ચડી ગયો, બેસી ગયો. તારે બીજી કંઈ ખબર નહીં. એટલે સીધો હું હાલી ટ્રેન એટલે બહાર, અને ટ્રેન બંધ રહે એટલે જાજરૂ જતું રહેવાનું.
અચ્છા.
હા, એમ કરતાં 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 અમદાવાદથી આ કાલુપુર આવ્યું, એટલી ખબર છે મને. એટલે કાલુપુર હું ઉતરી ગયો, સામે પાટિયા ઉપર બાંકડા ઉપર બેસી ગયો. કે સૂજે નહીં. એ મારી બાજુ ભાઈ બેઠા હતા, એટલે કંઈક ટ્રેન આવી એટલે કીધું, એમના બધા બેઠા હતા, એમને કીધું ચલો ઊભા થો ઊભા થો, કાં આ મુંબઈની ગાડી આવી ગઈ, બેસો અંદર. એટલે મને કીધું મુંબઈની ગાડી.
એમ.
એટલે આ જણ પણ મુંબઈની ગાડીમાં ચડી બેઠા અને નીચે પાટિયા નીચે જઈને હું સૂઈ ગયો.
હમ હમ.
આખો દીરો થાકેલો, ભૂખ્યો તો હતો જ, સામાન નીચે ગોઠવણો, એની પાછળ હું ગોઠવાયો, એ કઈ આદત મને ક્યારે આંખ મળી એ ખબર નથી.
હમ હમ.
આખી રાતે પડી રહ્યો. સવારે એક બધી હલચલથી ધમાલથી ધમાલથી એટલે બધા સામાન ખેંચવા માંડ્યા, એટલે હું એ બહાર નીકળ્યો ખેંચાયેલો. ટીટી આવ્યો હશે નહીં કશી ખબર, એ તો અત્યારે ટીટી ખબર પડે, બાકી ટીટી શું એ ખબર નથી, ના કંઈ કોઈ જ સંબંધ નહીં.
ખબર જ નહોતી, કોઈ સમજ નહીં, બરાબર.
એટલે બધા કે મુંબઈ આવ્યો મુંબઈ આવ્યો, એટલે આ સેવક પણ ઉતરી ગયા. તું તો કઈ સુધર્યું? ઉતર્યા પછી ખબર પડી કે, એટલે કોઈને પૂછ્યું કે આ મુંબઈ? તો કે ના ભાઈ, તો આ તો કે વાંદરા છે
હમ હમ.
કે બોરીવલી, એવું કઈ સ્ટેશનનું નામ એ લોકો બોલ્યા. અરે રે, તો મુંબઈ ક્યાં ભાઈ? એટલે હું નિરાશ તરીકે પાટી બાકડે જઈને બેસી ગયો. તો કલાક એક થયો હશે એવું આશરે.
હમ.
હું અત્યારે કલાક બોલું જ પણ એક મારી પાસે કોઈ ગણિત નહોતું.
હમ.
એક પોલીસવાળા દંડો પકડાયો, ક્યાં ક્યો બેઠા હે? તને ભાષા બોલ્યો, મને હિન્દી બીદી આવડે નહીં. એટલે હું તો બે જ કીધું કે મારે મુંબઈ જવું છે ભાઈ. એટલે કાગળ બતાવ્યો. હવે એને શું દયા આવી, એને શું રામ એના ઉપર રીઝી ગયા મને ખબર નથી, પણ એને વાંચીને કીધું કે અચ્છા અચ્છા અચ્છા. એટલે ચીઠી પાછી આપી, મારે ખીચી મૂકી. એક ગાડી એમાં મને એને બેહાડી દીધો.
એમ.
કંઈ પકાઈ પડી કે ઈશ્વર બેઠ જા, દાદર ઉતરના. એટલું દાદર શબ્દ મને યાદ છે, બરોબર આજે પણ યાદ છે.
હમ.
બધા જે સ્ટેશન પૂછ્યું, સ્ટેશન પૂછ્યું દાદર, દાદર એટલે ઉતરી ગયો.
હમ હમ.
એટલે પાછું એ જ દશા દાદર થઈ. એટલે એ બાજુ ઊભો રહ્યો આમ જઈને, એક ટાબરું નીચું નીકળ્યું બાજુ બધે સ્કૂલે જતું.
હમ.
એટલે બધું મારી પાછળ પાછળ આવ કે ગુજરાતી બોલ્યું એ.
હમ
મને આશા બંધાની. મેં કીધું એક મિનિટ, તું ગુજરાતી છે કે? હા. કીધું હું એ ગુજરાતી છું. હા તે શું છે? મેં મારે હા મારી પાછળ પાછળ આવો, હું તો લઈ જઈશ બહાર. એટલે એની પાછળ પાછળ હું આવ્યો. એટલે છોકરું જતું રહ્યું બહાર, પેલું એની પાસે પાસ ગયું. બહાર તો પેલું ટીટી જોયો એટલે મને તો બધા ચેક કે પકડીને પૂછે. એટલે હું સીધો મારી કે બે સીધો થઈને આગળ આગળ તો પ્લેટફોર્મ પૂરો થઈ ગયો, ત્યાં ઉતરી ગયો. ત્યાં લોકો પાટા ઓળગી ઓળગીને જતા હતા. એટલે આપણે પણ ઓળગી ઓળગી મારી મૂકી બહાર. બહાર ગયા પછી કે હુજે નહીં. પાછું કોઈક તમારા જેવો નીકળ્યું, ચીસી બતાવી. એને મને કીધું કે આ રોડ છે આગળ, આગળ રોડ વખત કહેવાતો, ત્યાં જઈને જાઓ ને આમ જશો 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 એટલે બધા બંગલા આવશે એમાં. હા છે એ બરાબર. એ ભાઈને ત્યાં પહોંચી ગયો. એ જોઈને બધા રાજી થઈ ગયા, બહુ રાજી થઈ ગયા, એટલા રાજી થઈ ગયા એકદમ. મારા અસલ કપડાં ઓગળીને કેળ્યું બધું, બહુ રાજી થઈ ગયા. અને મને કીધું પછી કંઈ પહેલાં કંઈ પૂછ્યું નહીં, મને કંઈ કંઈ ખાવું છે? મેં કીધું હા ખાવું છે સાહેબ. બધે પહેલું ખાવું. મને યાદ હજુ યાદ છે કે મારી આંખમાં દળ દળ આંસુ સરી પડ્યા.
બે દિવસ.
બે દિવસ તો ભૂખ્યો, મા યાદ આવી તરત જ.
હમ હમ
જે ગીર દૂધમાં ઉછરેલો માણસ એ બે દી ભૂખ કેમ છે એ ખ્યાલ રહ્યો એમણે ત્યાં.
હમ
એને તરત ન પૂછ્યું, પણ ધીરે ધીરે પૂછ્યું મારે ભણવું છે, મને ભણાવો. પછી ખબર પડી કે આ તો સર્ટિફિકેટ કંઈ લાવ્યો જ નથી, કશું જ નથી, મારી પાસે કંઈ હતું જ નહીં, હું તો લીધા વગર નીકળી ગયો હતો. એટલે મને ત્યાં ઘાટકોપર ગુરુકુળ હાઈસ્કૂલ કરીને એમાં વૈદ્ય સાહેબ પ્રિન્સિપાલ હતા, એની પાસે લઈ ગયા કે આ છોકરો રબારીનો છે, ગુજરાતનો છે, એટલે ભણવું છે પણ કંઈ છે નહીં સાથે.
હમ
પણ એ હજુ મને વૈદ્ય સાહેબ મારા સામે આંખ સામે દેખાય છે.
હમ
ખાદીનો સરસ પુષ્કોટ, પેન્ટ, માથે સફેદ ટોપી, હાઇટ ફર્સ્ટ ક્લાસ, અને બુશ એ જે હતા વૈદ્ય સાહેબ એ મારી આંખમાં જોઈને મને જોઈને જ એને ગમે તો કેમ વાલ ઉપજ્યું ખબર નહીં, પણ કે કંઈ વાંધો નહીં, થશે બધું, તમે કાલથી સ્કૂલે મોકલો, બધું કરશું.
હમ વાહ વાહ.
પછી ઘણા વર્ષો પછી ખબર પડી કે વૈદ સાહેબ એટલે બાબુભાઈ વૈદના મોટા ભાઈને મકરંદ દવેના મામા.
ઓહો.
એ તો મકરંદભાઈને અમે નજીક આવી ગયા પછી અમને ખબર પડી. એમણે મારી કર્મકતરી વાંચી ને એટલે મકરંદભાઈ મને કોન્ટેક્ટ કર્યો, એ એમના બાબા થાય.
હમ હમ ઓહો.
એમણે મને સ્કૂલમાં પ્રવેશ આપ્યો. આવે તો હું બધું બંગાળી કે છે, અને મારા શેઠ ઓળખતા હશે. એટલે મારા ઘરમાં હું ઘર ઘાટી તરીકે રહ્યો. શરૂઆતમાં મારા ભાગમાં વાસણ હતા, પણ મારા શેઠાણી દેવતી બાઈ હતી. પેટે અવતાર લેવાનું મન થાય એટલી સરસ બાઈ.
વાહ.
એ બાઈએ મને રસોઈ કરતા શીખવ્યો.
સરસ મજાની. નાગજી રોટલી આવશે ભાઈ, નાગજી દાળ આમ વઘારે, નાગજી આ ખીચડું રાંધણ આમ મુકાય, બહુ દેવ જેવું ભાઈ. એટલે પછી ફક્ત મારા ભાગમાં બે ટાઈમની રસોઈ રહી. બીજા નોકરો હતા ઘરમાં, કપડાના, કચરા પોતાના, એ બધા બીજા નોકરો કરતા, મારે ફક્ત રસોઈ, બીજું કશું.
ઓહો.
અને દેવ દરરોજ સ્કૂલે ભાઈ ભાઈ સાહેબે બાળીકુર પત્ર લખ્યો, શું કર્યું છે, પણ બધું બગાવી દીધું. પણ એમનું સર્ટિફિકેટ જે બગાવ્યું બગાવી દીધું. મને કંઈ જ ખબર નથી શું વિધિ કરીએ. અને મારું નામ ત્યાં દાખલ થઈ ગયું. હું એમાં બહુ સારા માર્કે પાસ થયો.
આઠમું, નવમું, દસમું એમ ધોરણ હાઈસ્કૂલમાં, બરાબર.
હા, આઠમા નવમું બે, પહેલાં એકથી પાંચમાં હું ત્યાં આવ્યો.
હમ. અચ્છા.
તે મને વૈદ સાહેબ એકવાર બોલાયો ત્યાંથી. મને બોલાવીને કે બહુ સરસ, તો ખૂબ સરસ ભણે છે ભાઈ, શું પાસ થયો, બોલ તારે ફ્રીમાં દાખલ થવું છે તો અમારી બોર્ડિંગ છે ગુરુકુલ, એમાં દાખલ તને કરી દઉં.
હમ
એ તો જ મારી મા મને પાછી યાદ આવી, એટલે હું રડવા માંડ્યો. એટલે કે તું રડે શું કામ? મારી મા પાસે મારે જવું, મારે ભણવું નથી હવે, પણ મારી મા યાદ આવે છે કીધું.
હમ હમ.
તો કે ભણીને ગાંડા, સરસ સગવડતા છે ને. તો કીધું મારે મારા શેઠને પૂછવું પડે, હું એનું કામ કરું છું, એ છોડી ના આવે મારાથી, મને એને આશરો આપ્યો છે મેં કીધું. એટલે ભાઈ સાહેબ બહુ રાજી થઈ ગયા, એટલા બધા રાજી થઈ ગયા. એમણે તરત મને માથું લઈને કીધું, શાબાશ છોકરા, તું સાચો, તું ભણીશ જા કે. પછી મેં મારા શેઠને વાત કરી. મારા શેઠે બહુ રાજી થઈ ગયું, તારી ઈચ્છા હોય તું રાજી રહે કર, તારે ત્યાં જવું હોય તો ભલે, અહીં રહેવું હોય તો ભલે. એમ કરતાં કરતાં એમને ત્યાં એક એમના મોટા ભાઈ છે એ પાટણભાઈ કામ કરતા હતા, એ આવેલા, કિલ્લો નામની સંસ્થા ચલાવતા પૂર્વ શાહ. એ મને જોઈને બહુ રાજી થયા, અરે આ ક્યાં તે છોકરો. એટલે એમને કહ્યું કે એ અહીં ભણવા આવ્યો છે. અને એમને જોયા એટલે ફરી પાછી મારી માને મારું ગાડી યાદ આવ્યો, મારે નથી ભણવો, મારે ભણવું જ નથી મારે. પછી કે ચાલ તારે ભણવું તો હું તને ત્યાં લઈ જાઉં, તારી મા તને મળશે ને બે કામ. એટલે ત્યાં મેં આઠ પૂરા કર્યા અને મને લઈને પાટણ આવ્યા. એક વર્ષ પાટણ મેં કર્યું. પછી એક એવો પ્રસંગ બન્યો કે જેમાં પછી ભાગ્યો.
પાછા ભાગ્યા. એટલે એક નિરાંત જીવની ગુદી ઘી દૂધની નદીઓવાળી જિંદગીમાંથી, ભલે ગાડર ચલાવતા હતા પણ નિજાનંદથી ચલાવતા હતા, એમાંથી અડધી રાતે ભાગવાનું બન્યું અને નાગજીભાઈ ભણતરે ચડ્યા.
હા,
આપણને એમ લાગે નાગજીભાઈ કે નિયતિ જે બધું નિશ્ચિત કરી રાખે છે એની આપણને મોડી ખબર પડે છે.
બહુ મોડી.
કદાચ મોડી ખબર પડે છે એ જ સારું છે, એટલે નિયતિના માર્ગે માર્ગે આપણે ચાલ્યા જઈએ છીએ.
આ બંનેની વિગત મેં જાણી કે શિક્ષણ માર્ગે પોતાની ઈચ્છાથી વળવાનું બન્યું છે. ભાઈ અને તાઈ બંનેના કિસ્સામાં એવું બન્યું, કારણ કે તાઈને પણ એ અનુકૂળતા તો હતી, જે કરવું હોય તે કરી શકે. એમને માતા પિતા દ્વારા અનુકૂળતા હતી અને ભાઈએ પરિસ્થિતિની અનુકૂળતા કરી લીધી હતી. પણ એમાંથી પછીનું જીવન કેવી રીતે આગળ વધ્યું?
એમાં એવું છે કે હું પાટણમાં હતો ને મારા નાનપણમાં સગપણ થઈ ગયેલા. અમારા ત્યાં ઘોડિયલ લગડ થતા એ કાલબળમાં, એ વખત પેટે ચાલલા કરતા એ કાલબળમાં.
હા, પેટે ચાંદલા કરે, પેટે ચાંદલા કરે. હા, ઓહો.
એટલે મારી પાસે સમાચાર આવ્યા કે એવી ત્યારે ગોતે છે બધા, અને મારા બાને ગમે તે કોઈ એક સમાચાર એવા આપે કે પાટણમાં છોકરો છે, એટલે મારા બનેવીને તપાસ કરવા મોકલ્યા. મારા બનેવી પાટણ તાલુકાનું સઠિયાડા ગામમાં રહેતા હતા અને તપાસ કરવા એમાં ખબર પડી.
હમ
હું જોયો ત્યારે મને થયું કે ઘરે બધા ચિંતા કરતું હોય છે, બોલતો નથી, ઘરે જતો નથી, કંઈ નથી, એમ કે બહુ વધ્યા ખૂબ.
હમ
પહેલાં તો એ બહુ વધ્યા.
હમ
પછી મેં શું છે કે તારા લગ્ન છે, તે લગ્ન લેવાઈ ગયા છે એટલે વધાવી લીધા છે, હું તને ગોતું જ બધા પરણાવવા માટે કાલે.
હમ
અને એ વખતે મારા મનમાં એક જ કે જો લગ્ન કરીશ તો ભણાશે નહીં જ, નહીં ભણું તો સારો માણસ થઈ શકીશ નહીં, તો લગ્ન ન કરું તો એક ચાલી પાછી મગજમાં ગડબડ એક સાયકલ શરૂ થઈ ગઈ.
હમ હમ હમ
નથી ભણ નથી પડ્યો, ગમે તે કરીશ પણ હું ભણું પહેલાં.
હમ
એટલે કોઈને પણ કીધા સિવાય બીજી દિવસ સ્કૂલમાં ગયો, બધી રીતે મારી રીતે સર્ટિફિકેટ લઈ લીધું, બધું લઈ એક થેલીમાં ભરી, કોઈને પણ કીધું નહીં, કશું નહીં, કંઈ નહીં, પૂનમચંદભાઈ નહીં, કોઈને નહીં, કશું જ નહીં.
હમ
અને તૈયાર થઈને નક્કી કર્યું કે નાગજી ભાગ, નહીંતર પાછો બોલ બોલ સ્થળે રહીશ. અને નક્કી કર્યું જે દિશામાં પહેલી ગાડી મળે ગાડી બેસી ભાગવું. આ વસ્તુ પહેલાંથી મારા મનમાં ખરું, પહેલું જે મળે ભાગવું.
હમ
ત્યાંથી ટ્રેન અમારી મળતી એમાં બેઠો ને મહેસાણા, મહેસાણાથી સામે એક ટ્રેન ઊભી હતી, એ ઉપડે છે, ખબર પડી એટલે એમાં ચડી ગયો. પેલું મફતના બેસવાની ટેવ તો ટ્રેનિંગ બની ગયેલી.
હમ
એ ગાડી છેલ્લી ક્યાં ઊભી રહી તો ભાવનગર ઊભી રહી. એટલે ભાવનગર અમારે ઉતર તારા ખબર પડી કે ભાવનગર.
હમ હમ
પહેલ વહેલી ભાવનગરનો ઝાપો જોયો. સ્ટેશનની બહાર નીકળી ઊભો રહ્યો, બેઠો, કોઈ ક્યાંય જવું સવાલ મૂંઝવણથી, ક્યાંય જવું ગુજેરી કશું નહીં.
હમ
ને પછી પાછું ખોડો ઉતરી બેસજો, વિચારે કર્યું કાલે આખો દી ગયો. જ્યારે ટ્રેનો આવે ત્યારે ત્યાં ભાવનગર સ્ટેશન પર બધા કુલી ખરા, પણ બહેનો કુલી, ભાઈઓની, હા બધી બહેનો કુલી એ કાલબળમાં, અત્યારે શું ખબર નથી, પણ બહેનો બહારથી તમે એ કુલી તરીકે ન તમને એ પછી બહારવાળાને આપી દે.
એમ. હા હા. હમ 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 હમ
એટલે હું બે ત્રણ દિવસ ત્યારે એટલો બધો ભૂખ પણ બે ત્રણ દિવસ ખરી. એમાં ઊભો તો એક જણ આવ્યું કે એ તખતેશ્વર જવું છે. આપી તો લાવ પોટકું આપ્યું, મોટું લીધું. શેઠ એક સાથે હતા જે ચાલનારા. એ વખત ભાવનગરનો આટલો બધો વિકાસ, મારી ગજા બહારનું પોટકું હતું. તખતેશ્વર પહોંચતો પહોંચતો તો મને હાથ ભવ દેખાઈ ગયા, એટલું વજનદાર.
હમ
અને જ્યારે ઉતાર્યું ત્યારે એક આરો એમણે મને આપ્યો. મેં કીધું વધારે આપો ને મને, બે દિવસ મેં ખાધું કંઈ નથી. કે એટલે એને મને એની ભાષામાં જે શોભે ભાષા બોલી પડે કે આગો જાય ચાલો ભટકે કે એક આડો તે એક આડો. બજારમાં ગયો, બે પૈસાના ચણા લીધા, બે પૈસાનો ગોળ લીધો. ચણા ગોળ ખાઈ નળે પાણી પીધું, સુધરેડા ટકોરા જેવો થઈ ગયો.
હમ
અને પાટીએ બેઠો. પછી નક્કી કર્યું કે મજૂરી થાય આપણાથી.
હમ
એટલે પછી રોજ સવારે સ્ટેશન ત્યાં પહોંચ્યું, ત્યાંથી મજૂરી કહો તો બજારમાં જવું મજૂરી. રોજ ચાર આડા આઠ આડા મળે, વધારે નહીં. એ આઠ વાગે રાત્રે પછી હું પાટીએ સૂઈ રહ્યો, દુકાનના પાટીએ રાત્રે સૂઈ રહેવાનું.
હમ હમ
એક હાફ પેન્ટ શર્ટ, એમાંથી થોડા પૈસા બચાવ્યા, બસ એક ટુવાલ ખરીદ્યો, એક ચાદરું ખરીદ્યું, સરસ મજાનું ચાદરું પાથરવા માટે એક ટુવાલ ખરીદ્યો.
હમ વાહ.
એ રાતે વીંટી સુધરેડા ગળે ચંદીને ખમીસ ધોઈ નાખી, ઉકી દે, તો ટુવાલ વીંટીને સૂઈ જઈએ, સવારે ઉઠી પહેરી લઈએ.
હમ
પણ ત્યાં મજૂરી મને બહુ સારી મળતી હતી, એટલે એટલે થોડી બચત પણ થવા માંડી.
ઓહો.
પણ એ કાર્યક્રમ રાષ્ટ્રીય કાર્યક્રમ, બે પૈસાના ચા, બે પૈસાનો ગોળ, એ કારણું ખાવાનું, વધારે ખાવાનું નહીં આખા દિવસમાં.
હમ હમ હમ
પાણી પીને એમાં એકવાર પાટીએ સૂતો હતો, રાત્રે વરસાદ ખૂબ, એટલે પાટીએ બેઠો હતો, પોલીસ આવી હતું, બધું લાકડો ગોદો માર્યો, હપ કરી ઠોકી એક ભાગ્યો, બીજા ગયો. પછી તો જોયું કે રોજ રાતે પોલીસ ખેર ક્યાં મારતી હોય. એમ કરતાં કરતાં ત્યાં ભાવનગર પીલ ગાર્ડનમાં દર રવિવારે સરસ પોલીસ બેન્ડના વાજા વાગતા એ કાલબળમાં.
હા હા
બેન્ડ એટલે તમે તમે બે કલાકનો પ્રોગ્રામ હોય પણ તમે તર થઈ જાઓ સરસ.
હમ
એટલે હું રવિવારે સાંભળવા ત્યાં બેહું. એમાં જ્યારે ચોકીદાર જોડે મારે થોડી મૈત્રી થઈ, મેં બધી વાત કીધી, મારે હુવાની તકલીફ છે, મને તમે હુવા દો તો તો કે જાગવું પડે, હું જાગીશ. એટલે બધા આશરો આપ્યો. રાતે પીલગાડા બગીચામાં હુઈ રહ્યો
હમ
અને દિવસના કામ કરું. એમ બે એક વર્ષ લગભગ મજૂરી કરી.
ઓહો.
વળી પછી એમાં થયું કે મને ખૂબ તાવ આવ્યો. અને એમાં એકવાર એક ઠેકાણે સૂતો હતો, ઝાડની ઓથે આમ બેઠો બેઠો, એમાં એ માણસ નીકળ્યો, એને મને એક એવો જોરથી દંડો મને પીઠ પર માર્યો કે હું ભાગ્યો અને એક તારની વાડ કૂદીને દોડવા ગયો. એમાં વાડનો આ ભરાણો આખો માંસનો લોચો આ કાઢી નાખ્યો મારો. આ તાર કૂદીને ભાગ્યો ત્યારે ખબર નહીં કે આ માંસનો લોચો નીકળી ગયો છે અંદરથી. અને ભાગતો ભાગતો આગળ જઈને બેઠો, પછી ખૂબ લોહી બહુ નીકળ્યું થયું.